રૂપિયા કમાવવાની લાલચમાં આજકાલ ભેજાબાજુ અવનવા ગતકડા કરતા હોય છે અને આવું જ એક ગતકડું એટલે બોગસ પેઢી. જી હા, ગુજરાત અને મહારાષ્ટ્રના વેપારીઓને કમિશનની લાલચ આપી બોગસ પેઢીના આધારે કરોડો રૂપિયાનું કૌભાંડ આચરી દેવામાં આવ્યું છે. આવું જ કૌભાંડ આચરનાર બે ચહેરાઓને પોલીસે બેનકાબ કર્યા છે.
100થી વધુ પેઢીઓ, કરોડોના ખરીદ વેચાણના બિલો, ખોટા ભાડા કરાર, ખોટા પુરાવા, અસલી રજિસ્ટ્રેશન અને નકલી પેઢીઓ, cement, scrap, chemicals, wooden, plastic સહિતના અલગ અલગ વ્યવસાય. આ તમામ ધંધાઓના નામે બોગસ બિલો બનાવી વેપારીઓને કમિશનની લાલચ આપી કરોડોનો ખરીદ વેચાણના બિલોની હેરાફેરી કરવામાં આવી. કરોડોના બિલોની હેરાફેરી કરવાના કેસમાં સંડોવાયેલા વધુ એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. બોગસ પેઢીઓ બનાવી બિલથી કરોડોની હેરાફેરી, ખરીદ વેચાણના બોગસ બિલો બનાવનાર સકંજામાં. 145 પેઢીના ખોટા પુરાવાથી 1814 કરોડના બિલોની હેરાફેરી. સુરતમાં 8 જેટલી બોગસ પેઢીઓ વિશે ઇકોસેલની ટીમને માહિતી મળી હતી. આ એવી પેઢીઓ હતી કે જે કોઈ પણ ચીજવસ્તુઓની ખરીદ વેચાણ કરતી ન હતી, તેમ છતાં ખરીદ વેચાણના કરોડોના બિલો બનાવી રૂપિયાની હેરાફેરી કરવામાં આવતી હતી. આવી રીતે 1814 કરોડ રૂપિયાના બિલોની હેરાફેરી અંગે ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે ઇકોસેલની ટીમે અગાઉ મોહમ્મદ રજા ગભરાણીને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછમાં મોહમ્મદ સુલતાન કાપડિયા તેમજ મુંબઈના ઇમરાન ઉર્ફે ડાયમંડનું નામ ખુલ્યું હતું. તેના આધારે પોલીસે મૂળ ભાવનગરના મોહમ્મદ સુલતાનની મુંબઈથી ધરપકડ કરી છે.
મોહમ્મદ રજા ગભરાણીને ભાવનગરથી ધરપકડ કરવામાં આવેલ અને તેના પૂછપરછ ઇન્ટ્રોગેશન દરમિયાન એવી હકીકત જાણવા મળેલ કે મુંબઈનો અન્ય આરોપી છે સુલતાન કાપડિયા અને ઇમરાન ઉર્ફે ડાયમંડ. આ બે આરોપીઓએ પણ આ કાવતરામાં સામેલ થઈ અને પેઢીઓના સરનામા અને બીજી અન્ય પેઢીઓ કે જે કુલ 145 પેઢીઓ થાય છે, આ બધી પેઢીઓના ખોટા ભાડા કરારો, ખોટા પુરાવા ઊભા કરી રજિસ્ટ્રેશન કરાવી અને કુલ 1800 કરોડના ખરીદ અને વેચાણના બિલો ઊભા કરી સરકારની ટેક્સની ચોરી કરેલ છે. જે અનુસંધાને હાલનો આરોપી સુલતાન કાપડિયા, કે જે મૂળ ભાવનગરનો રહેવાસી છે અને હાલ મુંબઈ રહે છે, એ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
કેવી રીતે બોગસ પેઢીનું થતું રજિસ્ટ્રેશન?
મુંબઈથી કોણ કરતું હતું હેરાફેરીનું કામ? પોલીસ તપાસમાં બહાર આવ્યું છે તે મુજબ મોહમ્મદ સુલતાન કાપડિયાએ ખોટી રીતે બોગસ પેઢીઓ ઊભી કરી હતી. ખોટા નામ, સરનામાથી બોગસ પેઢીનું રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. એટલું જ નહીં, જીએસટી નંબર મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ હોય તે તમામ આપ્યા હતા. સિમેન્ટ, MS scrap, chemicals, wooden, પ્લાસ્ટિકના ધંધાની અલગ અલગ બોગસ પેઢીઓ ઊભી કરી હતી. વિવિધ ધંધાના નામે બોગસ બિલો બનાવવામાં આવતા હતા. ગુજરાત અને મહારાષ્ટ્રના વેપારીઓને કમિશન આપી તે ખરીદ વેચાણના બિલની મદદથી કરોડોની હેરાફેરી કરવામાં આવતી હતી. આવી સુરતમાં તો 8 બોગસ પેઢીઓ હતી. આ સિવાય સુલતાન કાપડિયા અને ઇમરાન ઉર્ફે ડાયમંડને સરનામા તેમજ ખોટા પુરાવાઓથી 145 પેઢીઓનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. તેના આધારે 1800 કરોડના ખરીદ વેચાણના બિલોની હેરાફેરી કરી ટેક્સ ચોરી કરવામાં આવી હતી.
તપાસ દરમિયાન જે તે વખતે તુરત જ મોહમ્મદ રજા ગભરાણી ભાવનગરનો જે આરોપી હતો એની ધરપકડ કરવામાં આવેલ અને ફરિયાદમાં 8 પેઢીઓ જે જણાવેલ હતી એ 8 પેઢીઓ સુરતની હતી. તે પૈકી પેઢીઓના જે ખોટા કરારો, ભાડા કરારો અને ખોટા પુરાવા ઊભા કરી આ પેઢીઓની રજિસ્ટ્રેશન કરવામાં આવેલ, જીએસટી નંબર લેવામાં આવેલ, ખરીદ વેચાણના બિલો બનાવી અને સરકારના ટેક્સની ચોરી કરી રહ્યા છે. આ અનુસંધાને તેઓના પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં આ વાતને સમર્થન મળતા તેમના અધિકારી દ્વારા ફરિયાદ આપી ગુનો દાખલ કરવામાં આવેલ.
બોગસ પેઢીઓ ઊભી કરી બિલોની હેરાફેરી દ્વારા કરોડોની જીએસટી ચોરી કરનારા માત્ર 2 આરોપીઓને જ પકડવામાં આવ્યા છે. આ ગુનામાં સામેલ અન્ય એક આરોપીની શોધખોળ ચાલુ છે, પરંતુ 1800 કરોડનો આંકડો નાનો નથી, જેથી આ રકમની હેરાફેરીમાં હજુ પણ અનેક આરોપીઓ સામેલ હોઈ શકે છે. તે દિશામાં પણ ઇકોસેલની ટીમ તપાસ કરી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.